જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં જઈશો. તો આપણે મળી ગયા છે ફરી એક નવા બ્લોગ વિડીયોની સાથે અને આજના બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. તો અત્યારે તમે વિચારતા હશો કે તૈયાર થઈને ક્યાં જાવ? મિત્રો, તૈયાર થઈને જવાનું તો હવે જ, હજી તો બાકી છે બધું થોડું ઘણું ને એવું બધું. તો બસ જો હું એક રેડી થઈ ગઈ અને સુજલ થાય છે તો હું બહાર આટો મારવા આવીને મિત્રો, ખબર નથી કે આજે એટલો બધો તડકો થઈ જાય. આમ જો તો અમારે તડકો નહોતો જતો, પણ થોડુંક જોઉં અમે ક્યાં છીએ. I think તમને આઈડિયા હોય ના હોય પણ કહી દઉં, ગણેશ બ્યુટી કેરમાં છીએ. તો એવું બધું છે ને આવું જોશો એટલે તમને આઈડિયા આવી જ જાય કદાચ ના આવતો હોય તો. અંજો હું દેખાઉં હું. તો એવું બધું છે. અને મિત્રો, તડકો આજે ના હોય ને તો થોડુંક સારું રહે, કેમ કે ભાઈ આપણે છે ને શૂટ કરવાનું છે રાધાનું, તો તડકો હોય છે ને તો બહુ મજા નહીં આવે ને સારું નહીં. તમારે બહુ સવારમાં વહેલું કરવાનું હતું, પણ એટલું હવે ના થયું ભેગું ને તોય બેને રેડી થવાનું એટલે મોડું તો થાય. એટલે આપણે હરખું, બાકી બહુ ઉતાવળ કરીએ ને તો મજા ન આવે. એટલે એવું બધું છે. અને જોઈ લે બધા છોકરા અને બધા ભણવા ટાયા ટાયા જાય છે. સુજલ મારા દાંત કાઢતી હોય ને એવું લાગે. તો દેખો ગાઈઝ, હાય ગાઈઝ, કેસે હો?
હાય. બઢિયા.
આને કેમ આટલું બધું હસવું આવે?
તો ચાલો કામ કરો.
કેમ
અહીંયા ટીપું આવે.
એમની હસવું કેવાનું આવે? કાંઈ મેં જોક મારી દીધો?
હવે બે એક જ પાણી આવે. મેકઅપ ભાઈ.
દાંત કાઢ તો પાણી જ આવે.
મિત્રો, આ ના હસવાય નહીં કે જ્યાં સુધી મારું મેકઅપ ને બધું કર્યું ને ત્યાં સુધી એટલી હસી.
એને મીરાબાઈ,
એક બે રીલ તો ઉપર જે આમ કરીને બતાવી દીધી ફોનમાં, લિપસ્ટિક કરતા ત્યારે થોડીક વાર હોક નતો જે હવે એનો દી આવ્યો.
એમ નહીં, એને મીરાબાઈ ને ઓલું યાદ આવી ગયું કૃષ્ણના વિરહમાં.
હા, એ
એ રડતો માં.
ન્યામન રડવાનું કીધું, ન્યામન નતો આવતો, અહીં બહુ આવે.
તો એવું બધું છે ને મિત્રો, આપણે રેડી થાય છે અને કદાચ તમને ખબર હોય ના, મને નથી પણ પડી ગઈ. આ એને પાર્લરવાળા દીદી એ શું થાય મારા ભત્રીજી થાય.
કોઈ થાય.
ના, મારા ભત્રીજી થાય.
આ થાય ને મારા ભાઈ થાય.
હા, હું એન ફઈ થાઉં. પણ આજે આમ પહેલી વાર બે મળ્યા. જો કે એનું પાર્લર અહીંયા, હું ઓલી બાજુ, નકર વળી ક્યારેક આવવા જવાનું થતું હોય, પણ અમારે તો એમાંય કાંઈ ભેગું નહોતું થયું. એટલે આજ પહેલી વાર આવી હું ને મળ્યા હે પહેલી વાર.
કેવું લાગે? કહેતી હતી ને સારું નહીં લાગે.
તો મેં ગાઈઝ રેડી હો ગઈ ઓર ये હો રહી હે. હજી બે ખાલી.
ये હો રહી. કેવું લાગે? ये હો રહી.
એ તો નહીં સારું લાગે, હું કહેતી હતી ને કે
શું?
જો નથી લાગતું ને, હું કહેતી હતી મને ટકી જેવું.
એ ભગવાન, હું પાડ્યું?
એટલે જ હું સારું નહીં સ્પ્રે પડી.
સ્પ્રે પડ્યો ગાઈઝ.
એટલે જ હું સારું નહીં.
તો એવું બધું છે, એનો ધાયલા રાખશે હવે. તો ચલો તમે મિત્રો આ જો ચિત્રી
માં જઈશું
નેલ પોલિશ પડી, કેવું બધું અસલ અસલ હોયની પાર્લરમાં ભાઈ.
માં જઈશું.
આમાં બધે તમે જો તો હરીસાન. હજી મેં લાઇટ ચાલુ કરી હતી પણ બંધ નથી કરી પાછી. નથી આવું.
એ મોઢા ઉપર બેસો કે કીટા હાલો અહીંથી આપણે કીટા હવે ના બોલું.
કે હું ટકી લાગુ.
કીટા.
મિત્રો, કોમેન્ટ કરો, ટકી લાગે?
વ્લોગમાં પૂછી લે બધા આને ટકી લાગે.
ગાઈઝ, કેવી લાગે? જરીક કોમેન્ટ કરજો, ટકી લાગે, હોપારી લાગે?
ભાવ નથી લાગતી, ટકી વાપરી જી છે, બરોબર જ છે.
બરાબર જ છે. પછી બહુ ઓલું વધારે નહીં સારું લાગે. મિત્રો, બરાબર હે નથી?
હા, પાડી બધું મને પૂછે.
તો સારું, ચાલો કન્ટિન્યુ મહિના લેજો. ફાઇનલી મિત્રો, આપણે રેડી થઈ અને જઈએ છીએ લોકેશન ઉપર. અને રેડી થવા મિત્રો બહુ એટલે બહુ વધારે વાર લાગી ગઈ છે. અને આપણે ટાઈમ હતો 8 વાગ્યાનો, સવારે 8 વાગે ત્યાં પહોંચવાનો અને શૂટ કરવાનો, અને અત્યારે 10:15, 10:30 જેવું થવા આવ્યું છે અને ખરેખર બહુ મોડું થઈ ગયું ને આપણે ધાર્યો તો નીથી વધારે તો અત્યારે તડકો છે અને એક તો મોડું એટલું છે, એટલે હવે ખબર નહીં શૂટ કેવું થાય, પણ થાય બેટર થઈ જશે. તો એવું બધું છે. અને જરીક આ લુક કેવો લાગે છે રાધાનો એ કહી દેજો. આપણે ફોટા આવી ગયા છે, અવેલેબલ હશે તો મૂકી રહેશું. અને બાકી થઈ ગયા બીજી રાધા વેફર ખાય હો. શું કે મિત્રો, ભૂખ લાગી બહુ.
ભૂખ લાગી પણ વાળા ડાળા
ઇનથી જો જરી ના જરવાનું, મારી તો આ પડી હજી.
મારે તો એટલી જ હોય છે. પૂરી થઈ ગઈ.
એક એક મેં ખાધી હતી. કેવી લાગે શું? ચાલ મિત્રો, કોમેન્ટ કરી દેજો જરા. મને તો આ બહુ ગમ્યું અને ઓલું કરે નહીં. તો ચાલો, એવું બધું છે. આપણે લોકેશન ઉપર પહોંચી જઈએ ને મોડું થઈ ગયું છે, જલ્દી જલ્દી, નકર આમાં પછી તમને ખબર હોય ને. તો મિત્રો, આપણે લોકેશન ઉપર પહોંચી ગયા છીએ અને અત્યારે આપણે ચાલુ થઈ ગયું છે શૂટ, પણ મારું નથી હાલતું અત્યારે. સુજલબેન જો ઊભા ઊભા પગા ગાય, એને પોઝ આપવાનું કીધું અને આ ભાઈ ફોટા પાડે છે, એને ડિસ્ટર્બ નથી કરવા. તો એવું બધું છે ને આ બધું જો બાજુમાં પડ્યું છે. મારો વારો તો ખબર નહીં ક્યારે આવે. મિત્રો, અહીંયા આ બાજુ ફોટા પાડશે ને તો એટલા મસ્ત આવશે ને તમે આ બધું જોવો ને, કચરો બચરો ને. આપણે એવા છીએ રણજીત સાગર ફોટોશૂટ માટે. અને મિત્રો, તડકો તો ઠીક પણ પવન નથી, બોલો. હમણાં થોડીક વાર બેસ્યું ને તો બધું આ મેકઅપ બેકઅપ બધું હરખું થઈ જાય, જોયું ને મિત્રો? હમણાં આ સુજલબેનનો આઈફોન ખબર નહીં ક્યાં વહી ગયો છે, પાછા આમાં આવી ગયા એન્ડ્રોઈડમાં. મારું તો ફોનનું કવર આખું રેડ રેડ થઈ ગયું. હા, એ વાત સાચી. તો ચાલો, એવું બધું છે. અને આ છે કંઈક રણજીત સાગરનું લોકેશન. મિત્રો, તમે આવ્યા કે નહીં એકવાર કોમેન્ટ કરજો જરા. આમ બહુ બધું છે હજી, જોઈ લો. અહીં નાના છોકરાઓ માટે લસરપટ્ટી ને એવું બધું છે. તો મિત્રો, ફાઇનલી આપણે શૂટ બૂટ પતાવીને જઈએ છીએ. વચ્ચે મને ખબર એક કઈ ક્લિપ આપણે લીધી નથી, એકાદી લીધી છે એ શૂટ કરતા ત્યારે, બાકી નહીં બહુ ઉતાવળમાં પતાવ્યું, કેમ કે તડકો નતો ને એટલે પછી આપણે ફોટાને ઉપાડી લીધી, રીલ એક બનાવી લીધી નાની મોટી, કેમ કે તડકાનું પછી બહુ મજા ના આવે. અને કદાચ વરસાદ આવી ગયો ને તો આપણે રીલ બનાવી લે. મિત્રો, એક અમારી પાસે બોરનું મીઠું નતું, બરાબર? પછી વાંસળી એ નથી, એ કાંઈ વસ્તુ હતી નહીં અમારી પાસે. જો નાસ્તો ખાવાનું મન થયું, ભૂખ લાગી. તો એવું બધું છે. આપણી પાસે કાંઈ મટીરિયલ બીજું વધારે કાંઈ હતું નહીં, એનો સામાન કે, પણ હાઈનું લુક સારું હતું એટલે વાંધો ના આવ્યો. અને આપણા જો કે મારા ભત્રીજી થાય એને બહુ મસ્ત એવા તૈયાર કરી દીધા, રેડી કરી દીધા અને મજા આવી ગઈ ખરેખર. અમે આમ કદાચ આમ બીજા કોઈ પાર્લરમાં ગયા હોય ને તો આપણે એવું થાય કે ભાઈ અહીંયા કેમ બોલવું, શું કરવું, શું નહીં, એમ રહેવું કેમ, અહીંયા બોલતા બોલતા વિચાર કરવો પડે એમ થાય કેમ હોય તો કે નથી ગમતા. અમારા ઘર જેવું હતું, જાણે કેમ બેઠું હોય પછી એમ રીતે કા બહુ મજા આવી. મારું તો ઘર જ હતું કે મારું તો ઘર જ હતું, એવું બધું છે. સારું, ચલો મિત્રો, આપણે પહોંચી ગયા હે પાર્લરે અને અહીં બેસીને નાસ્તો કરી. ઓલા ભાઈ આવે ને વાઈટ જોઈ. અને આ જો ABCD ને એવું બધું લીધું હતું, પણ આ નાના છોકરા ખાય એકચ્યુઅલીમાં, આપણે એવું ના ખાય, આપણે વેફર ખાય. ભૂમ આવી આવી.
શીખ આવી ગઈ.
આ જો રાધા, કલયુગની રાધા. મિત્રો શર્ટ પહેરીને બેઠી, જો કે હું બેઠી, પણ આ તો ચલો હવે નાસ્તો કરી લઈ, ભૂખ લાગી છે બહુ બધી. સવારનું કંઈ ખાધું નથી હો, તમે બ્લોગમાં જોયું તો નથી ખાધું હતું. મિત્રો આ જો ઊભી ઊભી કે કીટા, એને ભર પડે છે, બીજું કંઈ નથી. મિત્રો અત્યારે આપણે કેટલા વાગ્યા છે ખબર? 5 નહીં પણ સોરી 6, 6:30 જેવું થયું. અને આજે એમ કંઈ પ્રી નવરાત્રિ તો એવું કહેવાય, કેમ કે આપણા ભાઈ એક આવ્યા હતા રાખડી બંધાવવા. કાલે રક્ષાબંધન હે, પણ હવે એને ટાઈમ નહોતો, કેમ કે એને પાછી ફ્લાઇટ હે ને અમેરિકા રહી હતો, એટલે એ તો પહોંચી શકે એમ નહોતા. તો આજે આવી ગયા હે. અને જો કે જવું તો મારે પડે, પણ પહોંચાય એમ નહોતું, પછી આજે આવી ગયા. આપણે રાખડી લઈ લીધી અને આવે છે. અને આયલ, હાય, કેમ મજામાં? આ હું પહેર્યું તે હાથમાં? બંગડી. ભાઈ આ બાજુ આવે, બધી આપણે બતાવી દઈ, લઈ લઈ. અને એવું બધું હે મિત્રો. અને ઘરે આવી જાય હું લગભગ કાલની, પણ વ્લોગમાં હમણાં હે ને મને આળા થઈ જાય, તો એવું બધું હે. અને કાલે રક્ષાબંધન હે, અત્યારે બધું પ્રી પ્રી થઈ ગયું ને એટલે બધું એમ હોય. તો ભાઈ જાય છે. કેમ છે ભાઈ, મજામાં?
મજા મજા.
હું હાલે મિત્ર?
શું છે મિત્રો?
બસ બધાય મજામાં. જો તો આજે આપણે હું પ્રી ઓલી રક્ષાબંધન કરી નાખી એમ ને. લઈ લ્યો રાખડી.
જો
ગાઈઝ રાખડી કેવી છે જરી કોમેન્ટ કરી દેજો. કે ને ગણપતિવાળી છે. તો નીકળી જ જાવું એમ ને?
હો,
સારું ચાલો, આવજો, બાય બાય.
બાય.
તો સારું ચાલો, કન્ટિન્યુ બન્યા રહેજો.
મિત્રો, જો વરસાદ નથી આવતો ને એનો નતીજો, પાણી પાવા પડે બોલો. અને આ ભાઈ આપણો બૈડો ડુંગર, આ હા હા ભાઈ, એમાંય થોડો ઘણો વરસાદ હોય ને તમે જોવો ને તો માઇન્ડ બ્લોઈંગ ખરેખર. આમ બહુ એટલે બહુ. હજુ આવી હતી ને વરસાદ એવો હતા ને તો જા નહીં પડે તો જા બધું ને કાળું કાળું થઈ જાય, એટલે આમ બહુ એટલે બહુ મજા આવે એવો થઈ જાય.
અરે, આમાં મોબાઈલ પડી જશે.
આજે તો આ પેલી સ્પોર્ટ્સની સ્કૂલને બને છે ને એ, પછી અહીંયા ઉપર બીજું કંઈક છે અને એવું બધું છે. મિત્રો, અત્યારે તમે જી ખેતર જો ને બધાય લીલા લીલા લીલા. અને આ ખેતર જો એક બતાવું, ત્યાં મિત્રો માંડવી છે, પણ કેવી છે ખબર? ઓલી હિમર હે, હિમર. જો આ કેમ બાકી એમ થાય કે ના ઓલું પાથરેલું હોય એની જેમ આમ એક જ ધારી, ક્યાંય જગ્યા જ ના દેખાય તમને. ખાલી ઓલો પાટ, મતલબ ઓલું હા ઓલી હોય ને લાઈન એ જ દેખાય કોરી, બાકી કંઈ નહીં. હું આયલ બે, આયલ હાય.
Hi, hello.
તઈ તું બોલતી નથી ખબર ને બ્લોગમાં, કાં નથી બોલતી?
Hello, hi.
Hello.
Hello, મારું નામ છે આયલ.
આયલ, અમે આપણે બે ગયા મેડી ઉપર આવ્યા ને.
મેડી ઉપર.
હં મિત્રો, આજે છે રક્ષાબંધન અને અત્યારે વાગ્યા હે કેટલા ખબર? બપોર પછીનો. કાલે જે ટાઈમ આપણે વ્લોગ જ્યારે સ્ટોપ કર્યો હતો ને આજે એ જ ટાઈમ થઈ ગયો. એટલે હજી એટલા તો નથી વાગ્યા, પણ એ ટાઈમ થઈ ગયો હે. એમાં એવું છે કે આપણે વ્લોગમાં હે ને ભાઈ આવતા નથી તો રાખડી બાંધીને તો એટલે આમ એટલે આપણે હે ને વ્લોગ લીધો નથી ને અત્યારે મેં કીધું હોય તો વ્લોગને આપણે પૂરો કરી દઈએ, બીજું તો કાંઈ થાય નહીં. એટલે કાલે ભાઈ એક રાખડી બંધાવવા આવ્યા, એને આપણે વ્લોગમાં લઈ લીધા અને બધું કરી લીધું. જો કે બે એક નામના જ છે, એટલે થોડુંક એમ ટ્વિસ્ટ કહેવાય. તો એવું બધું છે. અને ભાઈ વ્લોગમાં નથી આવતો એટલા માટે આપણે વ્લોગ ઉતાર્યો નથી, નકર ઉતારત, પણ કાંઈ વાંધો નહીં. અને મિત્રો, અત્યારે હે ને આખો દિવસ નીકળી ગયો તો સાંજ પડવા એવું કહેવાય, કેટલા પાંચક સાડા પાંચ પાંચક જેવું થયું છે. અને જો હું હે ને કંટોલા, મારા મમ્મી આ બાજુ આવી ને તો મેં કીધું હાલ હું અહીંયા વાટો મારવા. આનું શાક થાય તમને કોઈને ખબર હોય ને તો. અને માર્કેટમાં આનો ભાવ ભાઈ બહુ એટલે બહુ વધારે, કેમ કે કોઈ આમ સિટીમાં રહેતા હોય કે જે એ લોકો આવે ને એ વાત કરતા હોય ને તો એમ કહેતા હોય કે અમે તો એટલાના કિલો હોય તો એ લઈને ખાય, એટલાના કિલો હોય ને તો એ લઈને ખાય. આ બગડી ગયેલું છે તો ખબર પડે કે ભાઈ આનો ભાવ હોય ને, કેમ કે આપણે અહીં થતા હોય ને તો આની કિંમત ના હોય, એટલે હોય આ વખતે નથી થતા ને તો હું હે ને આમાંથી કેટલા ખબર 4-5 મેં ગોઈતા હે ને એ આ લઈને જા બધામાંથી. પણ હે ને મને આનું શાક જરાય એટલે જરાય ના ભાવે. પેલા ભાવતું હોય તો આમ થોડુંક કેવું લાગે, કડવું ને એવું લાગે, મને ના ભાવે. એટલે પણ તોય મેં કીધું હાલો ને, સેવા પરમો ધર્મ. તો એવું બધું છે મિત્રો. અને મારો ભાઈ છે ને અત્યારે રાખડી બંધાવીને પછી દ્વારકાય વયો ગયો છે. અને હું કેટલો ટાઈમથી આ જાવું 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 કરું પણ જવાતું નથી. દ્વારકાવાળાનો હુકમ હોય ને ત્યારે જ જવાય જોકે, પણ કાંઈ વાંધો નહીં, એ જઈ આવે, આપણે પછી ક્યારેક જઈ આવશું. તો એવું બધું છે. અને એને નીકળી જવાનું છે ને પાછું, એટલે તો ચાલો એવું બધું છે મિત્રો. અને હવે ફુવારા હાલે, જો વરસાદ નથી આવતો ને તો. ઓ મેં તમને કાલે I think બતાવ્યા હતા, અમારે તો પવાઈ ગયું છે, આમાં હાલે હે મિત્રો. માંડવી ખબર નહીં કેદી થાય નહીં. એક વાત કહું, જો અમારા માંડવી છે ને, ઉપર આમ બતાવું એમ નથી બતાવી, તો આ માંડવી છે ને એ થોડીક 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 કડવી લાગે એવી માંડવી છે, એટલે ખવાય એવી તો હે નહીં. આ માંડવી ખવાય એવી છે, એટલે અમારામાં ને આમાં એટલો ફેર છે. એટલે હું કહેવા એવી માગું છું કે હે ને અમારી માંડવી ખવાય એવી નથી, એટલે ખાલી જોવા પૂરતી જ છે. જો કે એટલી બધી કડવી ના લાગે, પણ ઓના જેવી મીઠી ન લાગે એમ. ખાઈ લઈ થોડીક વાર ચાવી લઈ પછી કડવી લાગે. જો કે આને પહેલાં મેં એક બે જગ્યા હતી ત્યાંથી ખાધી હતી, એટલે એટલી બધી મજા તો ના આવે. આમ જેને વધારે ભાવતી હોય ને એને ખબર પડે, ઓછી ભાવતી હોય ને એને ખબર ના પડે, એટલે ખાતા ના હોય ને. તો ચલો મિત્રો એવું બધું છે. અને હવે મને એવું લાગે આ એક જ ક્લિપમાં આપણે વ્લોગને એન્ડ કરી દેવો જોઈએ અને એવું બધું છે. તો ચલો આપણે આ વ્લોગને અહીં પૂરો કરી દઈએ, નકર ચાલુ રહ્યા. આજે ત્રીજો દિવસ છે મિત્રો, ત્રીજો. આપણે શૂટનું હતું ને ત્યારે ચાલુ કર્યો હતો, અને આજે હજી રક્ષાબંધન છે, વચ્ચે એક દિવસ વયો ગયો. એમાં કાલે ભાઈ આવ્યો તો રાખડી બંધાવવા, આજે ભાઈને બાંધી દીધી અને એ તો વ્લોગમાં આવ્યો નથી, એટલે તમે થંબનેલમાં જોયું હશે પૂતળાવાળું મોઢું, પણ કાંઈ વાંધો નહીં મિત્રો, ચાલ્યા રાખે. તો સારું ચલો આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરીએ. નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. જો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાના ભૂલો. Okay, bye.